નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર બધા સાથે વાત કરતો હોઉં છું. આજે આપણે એક વાત કરવી છે, 26 જાન્યુઆરીને કેમ ભાઈ પસંદ કરવામાં આવી પ્રજાસત્તાક દિન દિવસ તરીકે? આપણે કહો પ્રશ્ન થાય, બીજી કેમ તારીખ કોઈ પસંદ કરવામાં ના આવી, એના વિશે જ વાત કરવી છે. તો જોડાયેલા રહો સંસ્કૃતિની વાતો સાથે. 1947ના દિવસે ભારતને આઝાદી મળી, આપણે બધાને ખબર, સ્વતંત્ર થયા. ભારતને લોકશાહી બનાવવા હાટું થઈને ભારતમાં કંઈ કાયદો રાખવો પડે, નિયમ રાખવા પડે ને, કારણ કે સ્વતંત્ર થયા એ પહેલાં રાજા રજવાડા હતા, તો ત્યારે એ મુજબના નિયમ હતા. તો પછી ભારત લોકશાહી કરવા માટે કંઈક કાયદાનું જરૂર પડે, એ માટે ભારતનું બંધારણ બનાવવામાં આવ્યું, જેને 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેવો સમય લાગ્યો હતો. અને ડૉક્ટર ભીમરાવ આંબેડકર બંધારણના ડ્રાફ્ટમેન હતા, જેને આપણે બંધારણના ઘડવૈયા તરીકે પણ ઓળખીએ છીએ. 308 સભ્યો લોકોએ હસ્તલિખિત કાયદાની બે નકલો પર 24 જાન્યુઆરી 1950ના રોજ હસ્તાક્ષર કર્યા હતા. આટલા લોકો બનીને બંધારણ બનાવવામાં આવ્યું હતું. અને 26 નવેમ્બર 1949ના રોજ દેશની બંધારણ સભાએ તેનો સ્વીકાર કર્યો હતો. આ પછી 26 જાન્યુઆરી 1950ના રોજ બંધારણને આખા દેશમાં લાગુ કરવામાં આવ્યું, જેને આપણે 26 જાન્યુઆરી તરીકે ઓળખીએ છીએ. તો આપણે પ્રશ્ન થાય પાછો, 26 જાન્યુઆરી કેમ પસંદ કરવામાં આવી? 26 જાન્યુઆરી બંધારણ લાગુ કરવા પાછળનું કારણ એ હતું કે 26 જાન્યુઆરી 1930ના દિવસે કોંગ્રેસે અંગ્રેજોના ગુલામીમાંથી ભારતને સંપૂર્ણ સ્વતંત્ર જાહેર કર્યું હતું. આ સ્થિતિમાં પૂર્ણ સ્વરાજ માટે, દરખાસ્ત માટે, અમલીકરણ માટે આ તારીખ મહત્ત્વની હતી, કારણ કે 26 જાન્યુઆરી 1930ના દિવસે અંગ્રેજોમાંથી ભારત મુક્ત થઈ ગયું હતું. પૂર્ણ સ્વરાજ માટે પોતાનો કાયદો, પોતાના નિયમ, એ માટે આ તારીખ મહત્ત્વની હતી, 26 જાન્યુઆરી 1930. એટલે આ તારીખને ધ્યાનમાં રાખીને બંધારણ દિવસ તરીકે ઉજવવા માટે આપણે નક્કી કર્યું, કારણ કે પહેલાં આપણે સ્વતંત્ર દિવસ 26 જાન્યુઆરીના દિવસે જ આપણે ઓળખ ઉજવતા હતા. પછી 1947 એટલે 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણે પૂર્ણ સ્વતંત્ર જાહેર કર્યું અને 26 જાન્યુઆરીને પ્રજાસત્તાક દિન દિવસ તરીકે આપણે ઓળખીએ છીએ. આ હતો 26 જાન્યુઆરીને પ્રજાસત્તાક દિવસ સુધી ઉજવવાનું મહત્વ. વસ્તુ.